નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
સમગ્ર કપડવંજનગરમાં પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનના જન્મ મહોત્સવની ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ચૈત્ર સુદ નવમને રવિવારે તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ કપડવંજનગરમાં હિન્દુ સંગઠનો અને સાઈ મંદિર દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સવારે આઠ કલાકે વિશ્વ હિન્દુ પરિષદ અને સાથે બીજા અનેક હિન્દુ સંગઠનો દ્વારા કપડવંજનગરમાં પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી. ત્યારબાદ સાંજના ચાર વાગે શ્રી મોટા રામજી મંદિર ટ્રસ્ટ સાથે નવયુવક મંડળ તથા સુથારવાડા વિસ્તારના રહીશો દ્વારા પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજે ચાર ત્રીસ કલાકે ભૂમિ એપાર્ટમેન્ટ દ્વારા સ્થાપિત ભૂમિ સાંઈ મંડળ દ્વારા છેલ્લા પંદર વર્ષથી પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનના જન્મ મહોત્સવ નિમિત્તે સદગુરુ સાંઈનાથ મહારાજની પાલખી યાત્રાનું આયોજન કરીને નગરમાં શોભાયાત્રા કાઢવામાં આવે છે. સાથે સાથે કપડવંજ નગરમાં આવેલ ગાયત્રીનગર સોસાયટીમાં આવેલ શ્રી સાંઈનાથ મંદિરના શ્રી સાંઈનાથ સેવા મંડળ દ્વારા પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનના જન્મ મહોત્સવ નિમિત્તે પણ પાલખીમાં સાંઈબાબાને બિરાજમાન કરીને ખૂબ જ સુંદર શોભાયાત્રાનું આયોજન કરેલું. સાથે સાથે કપડવંજ નગરમાં પટેલવાડા વિસ્તાર બહાર આવેલા શ્રી નાના રામજી મંદિરે પણ ખૂબ જ સુંદર પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનના જન્મ મહોત્સવ નિમિત્તે કાર્યક્રમ કરવામાં આવેલા. આ દરેકે દરેક શોભાયાત્રા કપડવંજ નગરમાં ખૂબ જ શાંતિપૂર્ણ અને ઉત્સાહભેર કાઢવામાં આવી હતી. સાથે સાથે મુસ્લિમ સમાજ દ્વારા આ શોભાયાત્રાનું અને કપડવંજ ટાઉન પીઆઈ દેવડા સાહેબનું તથા તેમના સ્ટાફનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ શોભાયાત્રાઓમાં કપડવંજ નગરના સૌ ધર્મપ્રેમી સનાતન હિન્દુ સમાજ જોડાયો હતો. Reporter Bhavin Joshi, Kapadvanj, G P M C News twenty four by seven live.
आवाज दूर दूर तक जानी चाहिए।
આવે તો આ કમાન્ડો બી આવી જાઓ, હવે સાહેબ આવી જાઓ કમાન્ડો.
બસ ચાલુ હતું થોડા. ચલો.
આવી જા ને ભાઈ સત્તાર.
સત્તાર આપો, સત્તારભાઈ.
આવી જા, આવી જા, આવી જા.
સાહેબ, બધા અવાજ જોઈ લેજો એકવાર.
હા.
एक ही जगह साचा सारे संसार में। कशाची असो, सदैव हृदयी वसो, मनसी ध्यानी साई वसो, पदी प्रणय ओरसो, निखिल दृश्य बाबा दिसो, प्रदत्त गुरु साई मा उपरी।
संदेशा आएंगे श्री राम लखन जल्दी, बात करे फल दे, खुश हुई कुल देवी सीता जगत जन दे। अरे।
प्रसन्न हनुमंत संग चलो चला अनेक।
આજની આ જે શોભાયાત્રા નીકળી તે વિષયની જાણકારી આપશો?
આજની શોભાયાત્રામાં પહેલાં તો સૌને જય શ્રી રામ. રામ જન્મોત્સવ નિમિત્તે જે કપડવંજમાં શોભાયાત્રા નીકળી એ હિન્દુ સંગઠનો અને વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ આ આખી શોભાયાત્રાનું આયોજન કર્યું. એમાં પબ્લિકે બહુ સારો સાથ સહકાર આપ્યો. અમારા પ્રાંતમાંથી મુકેશભાઈ ગોર, પછી ગુરુજી અમારા આ અધ્યક્ષ અમારા, આ બધા સાથે મળીને આયોજન કરેલું અને એની અંદર બહુ સરસ શોભાયાત્રા નીકળી. અને આપ સૌએ પત્રકારોએ પણ જે સાથ સહકાર આપ્યો, પોલીસ વડાઓએ પણ જે સાથ સહકાર આપ્યો એ બદલ સૌનો અમે આભાર માનીએ છીએ. અને વર્ષો વર્ષ આવી શોભાયાત્રા નીકળે એવી ભગવાન શ્રી રામચંદ્રને પ્રાર્થના કરીએ છીએ. બોલો ભગવાન શ્રી રામચંદ્ર.
મહારાજશ્રી, આજ રોજ પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનના જન્મ મહોત્સવ નિમિત્તે આપના મંદિરમાં જે આયોજન થયું છે તેની રૂપરેખા કહો.
આજે મંદિર સવારે સાત પાંચ વાગે દ્વાર ખુલ્યા, છ વાગે કેશવ સ્નાન કર્યું, પછી સાડા સાત વાગે મંગળા આરતી કરી, બપોરે બાર વાગે ભગવાનનો જન્મ થયો અને આરતી કરીને સાંજે
ભગવાનની શોભાયાત્રા,
ભગવાનની શોભાયાત્રા નીકળી. બસ એ આજનો પ્રોગ્રામ હતો. અને રાત્રે નવ વાગે રામધૂન બેસશે.
રામધૂન.
મંડળને સાઠ વર્ષ થયા અને બધી બહેનો નિમિત્તે આવે છે અને મહિનામાં ચાર ભજન થાય છે અને કોઈ ઝઘડો દંગો કશું જ નહીં.
અચ્છા, આજે પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનના જન્મ મહોત્સવ નિમિત્તે કાર્યક્રમ ખરો આપના મંડળ દ્વારા આજે?
હા, આજે રાત્રે નવ વાગે અમારે રામધૂન, અમે બધી બહેનો બધા સુથાર ચકલાના ભાવિક ભક્તો ભેગા થઈ અને રામધૂન અમે નવથી સાડા નવ અમે બધા ભેગા થઈને કરીએ છીએ અને ખૂબ આનંદ ઉત્સવથી સહકારથી અમે આ પ્રોગ્રામ પૂર્ણ કરીએ છીએ.
હા, થયો ને, દરેક બહેનો બી આયા.
મહારાજશ્રી, આજ રોજ રામ જન્મ મહોત્સવ નિમિત્તે જે આપના મંદિરમાં કાર્યક્રમ થયા અને આ મંદિર કયા વિસ્તારમાં આવ્યું તે વિશે જાણકારી આપશો?
જય રામ. શ્રી નાના રામજી મંદિર કપડવંજ પટેલવાડા નાગા સ્વામીના મંદિરની સામે આવેલું છે, જે લગભગ છસો સાતસો વર્ષ જૂનું છે. ને આજે રામનવમીના દિવસે સવારે કેસર સ્નાન કરાયું, બાર વાગે ભગવાનનો જન્મોત્સવ કર્યો અને રામનવમી નિમિત્તે નવ ચડ્ડી પર રાખેલ છે.
મહારાજ શ્રી, આજ રોજ ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનના જન્મ મહોત્સવ નિમિત્તે અહીંયા સાંઈબાબાના મંદિરનું શું આજ રોજ આયોજન હતું તે વિશે જણાવશો?
આપણે સાંઈબાબા મંદિર કપડવંજ ખાતે બે હજાર દસની અંદર આપણે બાબાની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી અને બે હજાર દસની આપણે પહેલી રામનવમી બાબાની જ્યારે આપણે મંદિર બનાવ્યું એના પછી પહેલી રામનવમીથી આપણે શરૂઆત કરી હતી. આપણે દર રામનવમીના દિવસે બાબાના શિરડીની અંદર જે પ્રમાણે રામનવમીનો તહેવાર ધામધૂમથી મનાવે છે એ પ્રમાણે જ આપણે કપડવંજ ગામની અંદર પણ સૌ સાથે મળી અને રામજી ભગવાનના જન્મદિવસનો મહોત્સવ રામ આપણે સાંઈબાબા મંદિરના અંદર આપણે મનાવીએ છીએ. એની અંદર બાબાના મંદિરમાં આપણે સવારે સવા પાંચ વાગે આપણે બાબાની કાકડા આરતી કરીએ છીએ, જે પ્રમાણે શિરડીમાં થાય છે એ પ્રમાણે. પછી બાબાનો શાહી સ્નાન થાય છે, એના પછી બાબાની શણગાર આરતી થાય છે, પછી બાબાનો મધ્યાહન આરતી થાય છે. મધ્યાહન આરતીના ટાઈમે આપણે અહીંયા આગળ ગરીબ બાળકોને અહીંયા આગળ આપણે દર રવિવારે નાસ્તો આપીએ છીએ. પણ આવો કોઈ પ્રસંગ હોય તો આપણે બાબાના મંદિરમાં દરેકનું આપણે જમણવાર રાખીએ છીએ. એના પછી સૌ સાથે મળી અને કપડવંજ નગરની અંદર બાબાને નગર યાત્રા કરાવીએ છીએ, જે આપણે બાબાની પાલકી રૂપે આપણે ગામની અંદર આપણે દરેકને દર્શન બાબા આપવા નીકળે એ પ્રમાણે આપણે ભાવ સાથે આપણે સાંઈબાબા મંદિરેથી છેલ્લા આપણે તેર વર્ષથી બાબાની પાલકી લઈ અને બાબાના નગર યાત્રા કરાવીએ છીએ અને બધાને બાબાનો આશીર્વાદ અપાવીએ છીએ. અને સાંજે અત્યારે આપણે મંદિરે આવી અને મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ કે જે પણ સાંઈ ભક્તો આવેલા છે, જે દૂર દૂરથી બધા આવે છે, એ બધાને બાબાનો મહાપ્રસાદ લઈ અને બાબાને બાબાની આશીર્વાદ મળે એવી આપણે અપેક્ષા સાથે બાબાના આશીર્વાદ બધાને આપીએ છીએ. ઓમ સાંઈરામ.
આપ જે શોભાયાત્રા કાઢી રહ્યા છો એ વિશે માહિતી આપશો?
હા હા શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી રામચંદ્ર ભગવાન એ વિશ્વવ્યાપી છે, સર્વના પિતા માતા એ છે ભગવાન. રામચંદ્ર ભગવાનનો જન્મ ચૈત્ર સુદ નોમના દિવસે જન્મ થયેલો. એમના માતા પિતા દશરથના દશરથજી પિતાજી છે અને દર વર્ષે ભૂમિશ્વર મંડળ દ્વારા આયોજિત શોભાયાત્રા, રામચંદ્ર ભગવાનની શોભાયાત્રા અમે દર પ્રતિ વર્ષે કાઢીએ છીએ અને એ શોભાયાત્રા ત્રિવેણી પાર્કથી મહાકુબેરજી મહાદેવ જઈ પરત પાછી એ રસ્તે પાછી આવે છે. ત્યારબાદ અમે અહીંયા આરતી, ભગવાનની માતાજીની આરતી કરી અને મહાપ્રસાદનું આયોજન કરી અને સર્વ ભાવિ ભક્તો પ્રેમાર્થે મહાપ્રસાદ લઈએ છીએ. અને અમારી ભૂમિમાં પ્રતિ વર્ષે દરેક નાગરિક ભાઈઓ ભક્તો જનો અમને સાથ સહકાર આપે છે. પૂર્ણ ભગવાન ભાવિ ભક્તો છે અને અમે દરેકના સહકારથી અમે પ્રતિ વર્ષે આ આયો ઉત્સવોનું પ્રતિ વર્ષે ઉત્સવ આયોજન કરીએ છીએ અને ભવ્ય ભવ્ય ભાવરૂપી રીતે અમે દરેક ઉત્સવોનું ઉજવણી કરીએ છીએ. એ રીતે આજે રામચંદ્ર ભગવાનનું શોભાયાત્રા અમે ભાવપૂર્વક, પ્રેમપૂર્વક અને દરેક ભાવિ ભક્તો પ્રેમપૂર્વક, સહૃદયપૂર્વક અમે એમની શોભાયાત્રા.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
અચ્છા, મંદિર કયા વિસ્તારમાં આવેલું છે?
ભૂમિ એપાર્ટમેન્ટમાં આવેલું છે. દરેક ભાવિ ભક્તો અહીંયા રહે છે નડિયાદ રોડ પર.
નડિયાદ રોડ ઉપર ભૂમિ એપાર્ટમેન્ટની અંદર મંદિર આવેલું છે. સાંઈબાબા તથા અંબાજી માતાજીનું, શનિદેવ મહારાજનું, ગણપતિ દાદાનું તથા અંબાજી ગણપતિ દાદા તથા હનુમાન દાદા.